દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મારું નામ છે અલ્પેશ અને હું રહું છું ગુજરાતમાં. તો ગુજરાતમાં સાબરકાંઠાનો હું રહેવાસી છું અને હું આજે નવો બ્લોગ બનાવી રહ્યો છું. તો આજે અમે ગામે ગયા હતા, બહાર ગામ. તો હવે આવી ગયા છે અમારા ખેતરમાં. તો તમે જોઈ શકો છો કે અમારા ખેતરનું આજુબાજુનું કેવું મોસમ છે, કેવું સીન છે. જો કેવું મસ્ત સાંજનું વાતાવરણ છે. તો તમે જોઈ શકો છો કે આ ખેતરનું કેવું વાતાવરણ છે. આ જો સેતુલાના જાડીકન અશ્વિન મમ્મીને સેતુલા ખાવા માંડ્યા છે. તો તમે જોઈ શકો છો કે આ સાંજનો સમય છે અને તમે જો કે આ હું બાઇક લઈને આવ્યો હતો. હવે ખેતર સામે દેખાય એ ખેતર અમારા છે. તમે જોઈ શકો છો કે કેવું વાતાવરણ છે. તો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. જલ્દી આવી જાઓ. જો તો આવીશ પાછો. કહેજે બે શબ્દો.